તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં મારે વિડીયો શૂટિંગનું કામ ચાલુ છે હોળીનું, અને આ જો મોટો મોટો બગડી ગયો.
લે ગમે લાવ નહીં જોવા.
આ છે ડેન્જર અને આ ઢોલ. કેમ કે આજે એટલે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવો પડે તગડો. અને આ એક વાણ આ બગડી ગયો, રાખો
હા હા,
કોણ કે
શિવ ગણવું
ગમે તે હોળીનું
ઓળી મન થયું હતું.
ધૂળેટી
સાડિયાને મેળે સોરા વેલો ને વેલો આવજે રે હોળી બાઈ તમે હણે શરમાવો, ચૌદા તારીખી તમે બળી જવાનો.
ઢોલ નહીં હોય તો
હે
મેં મેં થઈ કાળા ભૂંડ. ગોઠ લાવ, ગોઠ
સીમા કંત કોટ કેસી લે
ગોઠ લાવ રે, દસ રૂપિયા લાવ,
લાદાઈ ગિલિયા ને મને સીમા કંત કશી થી તાને હું
ગોઠ હાલ દે ને તું, બીજી વાત પછી આવી એક આવી. ઓ જોરદાર લાગે ની, એક નંબર લાગુ. ઓલી આજે યાર શું કરવાનું તાને? તને આપે આપથી દેવાનું.
માથા પર ઉપર જ હોય
એ માથામાં શું પડી ગયું તારે?
ખાલી રે બસ ઉપર ઉપર હા કેવા હે ને
હમ હા, બોલો બરોબર.
લે રે બસ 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 ઉપર ઉપર.
હા, જો વિડીયો બનાવવા બદલે કેટલી માથાકૂટ કરવી પડે.